હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જઈશું. આપણા વિડીયો જોતા હોય ભાઈ મજામાં જ હોય. અને આજે ભાઈ આપણે વિડીયો ચાલુ કર્યો છે 5 વાગે. એ પણ આજે એક ખાસ નોંધ આપવાની હતી તમને બધાને, એટલા માટે મેં વિડીયો ચાલુ કર્યો છે. આજે કોઈ વ્લોગ નથી, જસ્ટ વિડીયો છે જે તમારા બધાય માટે, તમને બધાને લાગુ પડે ને એના માટે છે. તો અત્યારે તો જો ભાઈ વરસાદ આવી રહ્યો છે હાલ, એટલે અવાજ આવતો હોય છે તો એ બધું ઇગ્નોર કરી નાખજો. અને મસ્ત મજાનો વિડીયો આપણે ચાલુ કરી દીધો છે. તો હવે આપણે આપણી હું તમને જે વાત કહેવાની હતી ને એ વાત ઉપર આવીએ કે અત્યારે ભાઈ સોશિયલ મીડિયામાં ઘણા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મેં ઘણા વિડીયો પણ જોયા છે એવા કે ભાઈ જૂના સિક્કા લો અને જૂની નોટું દ્યો, એવા કેટલા બધા લોકો વિડીયો બનાવી રહ્યા છે અને એના 50,000, લાખ, 2 લાખ એવી રીતના રકમ આપી રહ્યા છે. તો ઘણાના ડીએમ આવી રહ્યા છે કે આ બધી વાત સાચી છે? તો ના ભાઈ, એ વાત સાચી નથી, એ બધી વાત ફ્રોડ છે. એ લોકોને વાયરલ થવા માટે એવા વિડીયો બનાવી રહ્યા છે. તો એ બધાને વાત સાંભળીને મેં વિડીયો સ્ટાર્ટ કર્યો છે કે ભાઈ આ બધું ખોટું છે, આના ઉપર તમે ભરોસો ના કરતા. એ તમને કહેશે કે તમે મને નંબર આપો, તમારો કોન્ટેક આપો, તમે ક્યાં રહ્યો છો એવું બધું જાણશે તમારું બધું, પછી તમને બોલાવશે, પછી તમને 500 કે 1000 રૂપિયો દઈ દેશે અને તેનો વિડીયો વાયરલ કરી દેશે. સમજાણું છે? આ સિક્કાનું કાંઈ છે નહીં મહત્વ, એટલે કોઈ પણ આવા ચક્કરમાં ન પડતા. એ બધાને ખાસ વિનંતી છે. ખાસ તો ફેસબુક પર આ વિડીયો બહુ વાયરલ થઈ રહ્યા છે અને ફેસબુકમાંથી જ મને ડીએમ આવ્યા છે કે બેન આ બધી સાચી વાત છે, કારણ કે આપણે પણ વિડીયોઝ બનાવી રહ્યા છીએ ફેસબુક પર અને યુટ્યુબ પર. તો અત્યારે ફિલહાલ મારી પાસે એવા સિક્કા તો નથી કે હું તમને બતાવું, પણ થોડા જૂના, સોરી અત્યારે લોચા થઈ જાય છે પણ હાકી લેજો, થોડા એવા જૂના સિક્કા મારી પાસે છે જે હું તમને કહું કે એ લોકો જો આવા આવા કંઈક જૂના જૂના સિક્કા હોય છે જે મારી પાસે અત્યારે હાલમાં છે, જોઈ શકો છો તમે, ઝૂમ કરી લેજો. આવા હાલમાં સિક્કા છે થોડા મારી પાસે, એ હું તમને બતાવું છું. તો આવા સિક્કા હોય છે, એ લોકો એમ કહે છે કે ભાઈ જૂના સિક્કા, આનથી પણ જૂના સિક્કા, આ તો હું તમને જસ્ટ ખાલી પ્રૂફ આપું છું, એટલે આવા જ સિક્કા હાલે એવું નથી, બરોબર છે? તો આવા આપણી પાસે 3-4 સિક્કા છે, મેં જે તમને પ્રૂફ માટે મેં રાખ્યા છે કે આવા સિક્કા એ માગે એ લોકો અને જૂની જૂની નોટો માગે છે. તો આ બધા ઉપર તમે ભરોસો ના કરતા ગાઈસ. હજી હું તમને કહું છું કે પ્લીઝ આ બધા ફ્રોડ હોય છે અને ફસાવાના કામ છે ને વાયરલ થવાના કામ છે. અત્યારે બધા લોકો નવું નવું શોધે છે કે ક્યાંથી વાયરલ થાય છે, બરોબર છે? એટલે આના ઉપર તમે ટ્રસ્ટ ના કરતા, બરોબર? કારણ કે મને ઘણા ડીએમ આવે છે ને એટલે મારે વિડીયો બનાવવો જ પડ્યો, નકર તો હું વિડીયો નહોતી બનાવતી ને ઇગ્નોર જ કરતી હતી આ બધા વિડીયોને કે ભાઈ કંઈ વાંધો નહીં. પણ જે નિર્દોષ માણસ આ વસ્તુમાં સલવાય છે ને ભાઈ, એટલે આપણે આ વિરોધ નથી કોઈ વાતનો, બરોબર છે? એટલે કોઈ જે આ વિડીયો બનાવી રહ્યા છે ને સિક્કાના ને નોટના, એને ખાસ કહેવાનું છે કે ભાઈ આ રેવા દ્યો અને કામ ધંધો કરો ને, આ તમારો વિરોધ નથી, તમારો ધંધાના ઉપર અમે પાટું નથી મારતા, પણ એમ કહી છે કે આ બિચારા માણસોને ફસાવો માં એમ. અત્યારે આપણે ગુજરાતની પબ્લિક એવી છે ને જે બહુ બધા ઉપર ટ્રસ્ટ કરી લે છે. તો બસ એટલું જ કહેવાનું કે બસ આવા રેવા દ્યો, બીજા તમારે જે વિડીયો બનાવવો હોય ને બનાવો, કારણ કે નિર્દોષ આ જે માણસો છે એનો શું વાંક છે ભાઈ? ઘણા મિત્રોને ડીએમ હતો, એ બધાની પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ છે. તો આના ઉપર ભરોસો તમે ના કરતા મિત્રો, ઓકે? અને આ કોઈ વિરોધનો વિડીયો નથી, બરોબર? તો ઘણા ડીએમ આવે છે મને ફેસબુક પર, તો ખાસ ડીએમ આવે છે કે આ બધા સાચી વાત છે. અને ઘણા મિત્રો એવા છે જે લોકોને પરિસ્થિતિ બહુ નબળી છે, તો એ લોકો બિચારા મને એમ ડીએમ કરે છે કે બેન અમારી પાસે 2-3 સિક્કા છે અથવા કે 2-3 નોટ છે, તો અમે લઈને આવીએ, તમે અમને કોન્ટેક કરાવો, તમે અમારે એનો કોન્ટેક કરાવો. મેં કીધું ભાઈ આ બધું ખોટું છે, આ બધા તમને એ બધા વાયરલ થવાના જ છે અને તમને 500 અથવા 200 અથવા 1000 એટલા પૈસા આપીને તમને કહેશે કે ભાઈ આ તમારા જૂના સિક્કા તમે રાખો કાં અથવા એ લઈ લેશે, એવું કરવાના છે. એટલે આ કોઈ ઉપર તમે ભરોસો ના કરતા, એ લોકો ફ્રોડ છે, એ બધા વાયરલ થવા માટે આ બધું કરે છે. તો પ્લીઝ તમે બધા વિડીયો બને ને એટલો શેર કરજો, કારણ કે આ બધો વિડીયો તમારા માટે જ મેં બનાવ્યો છે અને સ્પેશિયલ ટાઈમ કાઢીને. આજ મેં કોઈ બ્લોગ નથી બનાવ્યો, કેમ કે યાર તમે અમારી ફેમિલી છો, એટલે તમને સાચે રસ્તે લઈ જવા અમારી છે ને ફરજ છે, સમજાણું? તો ઘણા ડીએમ કરે છે ને એ બધાને મેં બહુ રિપ્લાય નથી આપી શકતી અને વિડીયો જ બનાવી નાખો, એટલે તમે બધા વિડીયો જોઈ લેજો. અને પ્લીઝ આવા તમે આ બધા જે કરતા હોય એમાં ન પડતા, કારણ કે આમાં બધા શિકાર, આ બધાનો શિકાર એમાં જ થાય છે કે એમાં તો કે આ ગરીબ લોકો હોય ને બિચારા જેને જરૂર હોય છે એ જ લોકો સિક્કા ને એવું બધું દેવા જાય છે, અને આ લોકો ફ્રોડ છે, તો કોઈ આના ઉપર ભરોસો ના કરતા. અને બસ બીજી કોઈ ઇન્ફોર્મેશન જોતી હોય તો મને ડીએમ કરો. અને thank you so much કે અહીં સુધી તમારો વિડીયો જોયો. તો હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને ટાટા, આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.